નમસ્કાર. ઘણીવાર સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં તાર્કિક તર્કના પ્રશ્નો જોઈને માથું ફરી જાય છે, ખરું ને? અને એમાં પણ ખાસ કરીને આ ત્રિકોણ ગણવાના સવાલો, બાપરે! પણ ચિંતા ના કરશો. આજે આપણે એવી જબરદસ્ત ટ્રિક્સ શીખવાના છીએ કે પછી આ સવાલો તો સાવ રમત લાગશે. જરા આ આકૃતિ પર એક નજર તો કરો. હવે વિચારો કે પરીક્ષામાં આવો સવાલ સામે આવે તો શું હાલત થાય? એક પછી એક ત્રિકોણ ગણવા બેસીએ તો કેટલો બધો સમય જતો રહે અને પાછી ભૂલ થવાની ગેરંટી તો ખરી જ, બરાબર ને? પણ ગભરાવાની સહેજ પણ જરૂર નથી, કેમ કે કહેવાય છે ને કે દરેક તાળાની એક ચાવી હોય છે. બસ એવી જ રીતે ગણિતમાં પણ દરેક જટિલ દેખાતી સમસ્યાનો એક સાવ સરળ ઉકેલ છુપાયેલો હોય છે અને આજે આપણે બસ એ જ સરળ રસ્તાઓ, એ જ ચાવીઓ શોધવા નીકળ્યા છીએ.
તો ચાલો શરૂ કરીએ આપણી પહેલી ટ્રીકથી. આ સૌથી કોમન અને સૌથી કામની રીત છે, જેને આપણે કહીશું ચોરસની પદ્ધતિ. આ રીત ક્યારે કામ આવે? જ્યારે કોઈ ચોરસની અંદર સામસામેના ખૂણાને જોડીને, એટલે કે વિકર્ણ દોરીને ત્રિકોણ બનાવ્યા હોય.
આનો નિયમ તો જુઓ, સાવ સહેલો છે. ખાલી બે સ્ટેપ્સ યાદ રાખવાના. પહેલું સ્ટેપ, ચોરસની અંદર જેટલા નાના નાના ત્રિકોણ દેખાય છે એ ગણી લો અને બીજું સ્ટેપ, એ સંખ્યાને સીધા બે વડે ગુણી નાખો. બસ, થઈ ગયું. આટલું સિમ્પલ.
આ ઉદાહરણ જુઓ. આ ચોરસમાં આપણને સ્પષ્ટ રીતે ચાર નાના ત્રિકોણ દેખાઈ રહ્યા છે. તો આપણા નિયમ પ્રમાણે શું કરવાનું? ચાર ગુણ્યા બે એટલે કે આઠ. પણ સવાલ એ થાય કે આવું કેમ? તો જુઓ, આ ચાર તો નાના ત્રિકોણ છે જ, પણ એ સિવાય બે બે ત્રિકોણને ભેગા કરીને બનતા બીજા ચાર મોટા ત્રિકોણ પણ આમાં છુપાયેલા છે. એટલે કુલ થયા આઠ. સમજાયું?
ઓકે, આ તો થઈ એક ચોરસની વાત. પણ જો આવી બે આકૃતિઓ એકબીજા સાથે જોડાયેલી હોય તો? તો શું કરવાનું? અહીંયા એક નાનકડો નિયમ ઉમેરાય છે. યાદ રાખજો, જ્યારે પણ બે ચોરસ જોડાય ત્યારે જે જગ્યાએ એ જોડાય છે ત્યાં બે નવા મોટા ત્રિકોણ બને છે અને એને પણ આપણે ગણતરીમાં લેવા પડે.
તો ચાલો આ ઉદાહરણ ગણીએ. પહેલા ચોરસના કેટલા? આઠ. બીજા ચોરસના પણ આઠ. અને એ બંને જ્યાં જોડાય છે ત્યાં બન્યા બે એક્સ્ટ્રા ત્રિકોણ. તો કુલ કેટલા થયા? આઠ વત્તા આઠ વત્તા બે એટલે કે અઢાર. છે ને એકદમ સહેલું?
સરસ. ચાલો, હવે બીજી એક બહુ જ પ્રચલિત પેટર્ન તરફ આગળ વધીએ. આ છે પિરામિડની પદ્ધતિ. આમાં કેવું હોય, એક મોટો ત્રિકોણ હોય અને એની અંદર પિરામિડની જેમ લાઇનમાં બીજા નાના નાના ત્રિકોણ ગોઠવેલા હોય છે.
હવે આમાં ભૂલથી પણ એક એક ત્રિકોણ ગણવા ના બેસતા, એની કોઈ જરૂર જ નથી. આની ટ્રીક તો એનાથી પણ સહેલી છે. શું કરવાનું? બસ સૌથી નીચેની લાઇન, એટલે કે એના પાયામાં કેટલા ત્રિકોણ છે ખાલી એ ગણી લો. બસ આટલી એક જ સંખ્યા આપણને સીધા જવાબ પર લઈ જશે.
અને એ સંખ્યા મળ્યા પછી શું? તો આ રહ્યું જાદુઈ કોષ્ટક. આને તો પરીક્ષાનો ચીટ કોડ જ સમજી લો. બસ, પાયાના ત્રિકોણની સંખ્યા ગણો, કોષ્ટકમાં જુઓ અને સીધો જવાબ તમારી સામે. આનાથી વધારે ટાઈમ બીજું શું બચાવશે, બરાબર ને? ચાલો, હવે આપણી ત્રીજી અને છેલ્લી ટ્રીક જોઈએ. આ છે વિભાજનની પદ્ધતિ. આ ક્યારે કામ લાગે? જ્યારે એક મોટા ત્રિકોણના કોઈ એક ખૂણામાંથી સામેની બાજુ પર લાઈનો દોરીને એના ભાગ પાડવામાં આવ્યા હોય. આ પદ્ધતિ તો સરવાળા જેટલી જ સહેલી છે. શું કરવાનું? ત્રિકોણના જેટલા પણ ભાગ પડ્યા હોય એ બધાને લાઇનસર નંબર આપી દો, એક, બે, ત્રણ એમ. અને પછી બસ એ બધા નંબરોનો સરવાળો કરી નાખો. જે જવાબ આવે એટલા જ ત્રિકોણ હોય. છે ને મસ્ત? દાખલા તરીકે આ આકૃતિ જુઓ. અહીંયા ત્રિકોણના ત્રણ ભાગ છે, તો આપણે નંબર આપીશું એક, બે અને ત્રણ. હવે એમનો સરવાળો કરીએ. એક વત્તા બે વત્તા ત્રણ કેટલા થયા? છ. તો આ આકૃતિમાં કુલ છ ત્રિકોણ છે. સિમ્પલ. પણ વાર્તામાં એક ટ્વિસ્ટ છે. શું થાય જો આ ઊભી લાઈનોની સાથે સાથે એક આડી લાઈન પણ દોરી દીધી હોય તો? જો ત્રિકોણના આડા ભાગ પણ પાડી દીધા હોય તો? તો પછી ગણતરી કેવી રીતે કરીશું? વિચારો જોઈએ. ચિંતા નહીં, આનો નિયમ પણ એટલો જ સહેલો છે. પહેલું સ્ટેપ તો એ જ રહેશે, નીચેના ભાગને નંબર આપીને સરવાળો કરો. એ જવાબને પકડી રાખો. હવે બસ એટલું જ જુઓ કે આડી લાઈનોથી કુલ કેટલા ભાગ પડ્યા છે અને પછી પેલા સરવાળાને આ ભાગની સંખ્યા વડે ગુણી નાખો. જેમ કે અહીં આપણો સરવાળો છ આવ્યો હતો અને આડા ભાગ બે છે, તો છ ગુણ્યા બે એટલે જવાબ આવ્યો બાર. તો અત્યાર સુધીમાં આપણે ત્રણ જોરદાર અને એકદમ સહેલી ટ્રિક્સ શીખી લીધી. હવે એક ફાઇનલ ચેલેન્જ લઈએ એ પહેલાં ચાલો ફટાફટ એક રીકેપ કરી લઈએ કે આપણે શું શું શીખ્યા. તો આ છે આપણી ત્રિકોણ ગણવાની ટૂલકિટ. પહેલી, ચોરસની પદ્ધતિ, નાના ત્રિકોણ ગણીને બે વડે ગુણાકાર. બીજી, પિરામિડની પદ્ધતિ, પાયાના ત્રિકોણ ગણીને ટેબલ જુઓ. અને ત્રીજી, વિભાજનની પદ્ધતિ, ભાગને નંબર આપીને સરવાળો કરો અને જો આડા ભાગ હોય તો ગુણાકાર કરો. બસ, આ ત્રણ હથિયાર સાથે મોટા ભાગના સવાલો તો ચપટી વગાડતા સોલ્વ થઈ જશે. અને હવે વારો છે અંતિમ પડકારનો. આ આકૃતિને બરાબર ધ્યાનથી જુઓ. આ થોડી અઘરી છે, કારણ કે આમાં આપણે શીખેલી બધી રીતોનું મિશ્રણ છે. તો હવે અહીંયા થોડીવાર અટકો, મગજ દોડાવો અને તમારો જવાબ નીચે કમેન્ટમાં લખીને જણાવો કે આમાં કુલ કેટલા ત્રિકોણ છે. ચાલો જોઈએ કે કોણ સાચો જવાબ આપી શકે છે.